હા ડોક્ટર સાહેબ, હમણાં મારા વાળો પેસેજ નહીં આવતો, ખાવા બીજું ખાધું.
હા, આવે તો મને ગાડ દે, હમણાં આવશે.
અરે તો હુઈ ગયો મોય એટલે ઘડી બેસો.
ધમે ધમે હાજી પણ બગાડી પોસે.
પેશન્ટ આવ્યો સાહેબ, પેશન્ટ આવ્યો.
આવ્યો?
હોવે.
અને સાહેબ પીવો જેવી શું પણ
શું થાય છે?
આ ગંધા છે ભૂડું શું થાય ખબર
ઓહો, કંકુ ના કર્યા પાણે તો.
માતાને નાશ મેં બગાડે.
હા તો ના થઈ ગયો. લાવો આપણે ઓલો
લો લો
ધબકારા ચેક કરવાના.
ખુરશી તો હાજરી રાખો.
હાજરી છે, ઊંઘાડો તો.
એટલે અમને ઉગા, અમને દેખા, અમને ઉગા
એમ આ તો પણ કોઈ કોમનું નથી, પડી જાય એટલે બીક આવે.
પણ આ તો આખો બગાડ્યો બ્રો રે.
નહીં બગડે.
ઓહો,
માર બા લાતાને ફોન કરી આલો ના ભાઈ.
આમાં ફોન ના થાય, આ ચેક કરવાનું.
સાહેબ દેશી દવા કરતો મટી ગયા.
નેરે કાકા નેરે,
એને અરે મુગા સોનો રે એ તો હવે ડોક્ટર આયા મને.
આમ તો ભરતી રાખવો પડશે.
હે
ઓહો, આમ તો ભરતી રાખવો પડશે.
ભરતી રાખો પછી એ મારે પાસે વ્યાજ નથી રે, કોક દૂસરી દી ભીડાવીને અમુક કરાવો પડે.
હા,
ક્યાં કરું ડોક્ટર સાહેબ, રૂકી નહીં જા રહી હે યાર.
ક્યાં નહીં રૂકી?
ટટી
કરો કરો દવા.
કવર લોટ કાસો ખાધો તો
મુગા હાથ તમે
ઇન્જેક્શન જો કોઈ
ના.
આ તો ના પાડે છે,
અરે એ ના પાડે થોડો ચાલે કોઈ.
તો પકડો તો,
અરે પકડી રાખો પણ મારું તો એને પણ મુગા પેટ તો બગાડી દે પૈસા પકડતી કો
પકડો પકડો.
આ પણ આ દેશી દવા દુકાન શું ના કરી છે?
પણ ઇન્જેક્શન તો દેવું પડે ને, કા મટે નહીં ને.
ના પકડા.
પકડો. ઓલી હોયલા આપણે આવડે લોબી હતી, આવડે મોટી,
હા કાકા કાકા ઉતરા કોણ તો લીકેજ થાય.
ઓહ મારું ઉપાધિ છે આ.
આવડે મોટી લાવ દો, આવડે મોટી. હા, આવડે આવડે નાખવી પડશે ને, કે તારે મટશે નહીં.
એને કોઈ બહાર ના લે, વળગ્યા થા તે.
આવડે નાખવાની.
પણ આ તો ઉધરા ખાતા લીકી થાય હટ દવા કરો ને હવે
હા, તો આવડે હોય નાખશો તાર મટશે.
તમારે બગાડ છે બધું એમ કહો છો.
હા હા, નાખું હોય નાખો એક.
અરે લો લો
હા
અરે બાટલી
હા, બાટ લઈ દવા લાવો, દવા
લો લો દવા.
લો, પકડો તાર.
ઉલેન સુલે રાખ્યો છે તો અમે કાલે મને ભેગો આવ્યો હતો
હા, પટાવાળા પકડો ભાઈ, પગ પકડો. આ તો ઉલડ્યો તો,
આ તો ઉલડે તો.
પગાર લઈને આવ્યો.
ઉલડ્યો ને તો મને બગાડશે.
જેટલો સાહેબ પ્રેશર આવ્યું હાથ ઉપર એટલું વધારે નિહારવાનું છે ને વધારે બગડવાનું.
હા હા,
અરે લો થઈ ગયું.
બસ હવે ભાઈ આમ રાખો, બસ થઈ ગયો.
ડોક્ટર છે કે પાડો?
હે થોડા ઘણું બંધ છું કે નહીં?
બનશો.
આ તો ભરે પણ મૂળિયો એટલું ખાલી હતો એટલું
ઓહો, એ તો લઈ દો હવે, લઈ દો. મટી જશે ખરું થી જાતા સુધી 100% મટી જશે.
100%? વળી આવવું પડ્યું તો એમ પાકો.
ના આપવું પડે ને, જો ને તમે તાર લઈ. હા, પાકો પાકો.
હાલ બેટા હાલ, હવે કોઈ નહીં થાય. હાલ મરી જાય હેડ. અરે અરે, તો હવે શું કર
છે.
અમને સાહેબ 4-5 દાડા ગોળી આપતી હતી.
તાર ભાઈ ધોસેમાં પેટ ને ફેટ હેડ ને તું.
અરે મારા પગ
આવા છે ને હમણાં ફેરે બગાડશે, કોણ પૂરું કરશે હોય
હા
શું?
બગાડો તમને
હે
હા
કોણ આખો ધોશે આવા છે
આ બધું જેટલું પેન્ટમાં
આ
ને.
ભેગું છું હું ખંચેરું.
તો હવે 3 દિવસ જોવાના જ છે.
ખબર ને હેડ ને આ પર
આ
આ તો પણ સરકારી દવા,
ઓહો, મારે રે
તો હેડ તો ખરી.
કોઈ હતરી દવા નથી.
કવર બદલાય લા. એ આ તો ભાઈ કવર બદલાય.
એવું બદલાઈ નાખો, બદલાઈ જ નાખું તો.
હા, બેહરાતો નથી મારા. બદલાવી નાખો, બદલાવી. એ આને તો
સાહેબ ભોડું સાહેબ, આ તમે નવો નવો લાવી દો.
યાર બીજો કોણ? આ કે તો આ કો બગાડ્યો બ્રો, કોણ ધોશે?
આવું પેશન્ટ ના લવરાય તમારે ખરેખર.
યા મોચો લેવા ગયો તો આયો તો પેશન દવા કર.
અરે યાર એ જોઈએ
લાધાબા શું છો? અલા ફોન નહીં તો જો પૂરા ફોન લેતા હું.
એ મરી જાજો લ્યા.
તો થાય બા, બરાબર ફોન કરો બા, ફોન કરો. હલો અમરાવતી, લાધાબા કોક ચૂપો થઈ પટાવ દઉં
હા બોલો બોલો ભાઈ. એટલે શું થયું ભલા માણસ? અલ્યા કારનું થાય તા?
હમણાં શું છે દીધો
એટલે આને તો હૃદયના ધબકારા મને લાગે વધી ગયા છે.
તો ડોક્ટર બોલાવો, ફોન કરો, ફોન કરો.
તો આ દબે થોડું દબે હું ફોન કરો.
શું છે બા? બા અરે અમરા બા, ડોક્ટર ફોન
હેલો ડોક્ટર સાહેબ.
હા
અરે ભલા માણસ એક હટ અમારે આવ્યો, એક ભાઈ પેશન્ટ છે ને એને ખૂબ રાગી નથી.
હા,
એક અમારા પેશન્ટ અહીંયા કોઈ રાગી નથી એટલે તરત આવો તમે ભલા માણસ.
એડ્રેસ ચાલો, એડ્રેસ.
એડ્રેસ દેવા રોડ ઉતરે એવા ડાવા દાદો, ડાવાથી દમણા દાદો, દમણાથી ડાવા દાદો, અને ડાવાથી પાછા ડાયરેક્ટ અમારે સીધે સીધો અમારો રોપ હશે.
અમરા બા, લા અમરા બા ને તો ડોક્ટર ને હેડ બોલાવો કે
એટલે હટ હેડ દો ભાઈ, હેડ દો. કાપો કાપો હટ આવડો એટલે કીધું આમ. અલ્યા
કેટલા હતા ડોક્ટર? અલા આયા
એટલે આન તો એ આખું ફોન ફાટી ગયું એવું લાગે છે.
અલા તો
અરે આયા આયા
ચિંતા લેવાની જરૂર નથી, મામૂલી લાગે.
સાહેબ સાહેબ, અરે સાહેબ મામૂલી નહીં, આ તો હા હિંતા લઈ ગયા. ઝડપી દવા તમે ચાલુ કરો એ વાત કરો.
ચાલુ કરો.
મગનાથી ડોક્ટર સાહેબ ને કે ઝડપી કરો ને ભલામણ.
બોલો સાહેબ, આને હાથ દવા કરો કે
કિંચા મત
આ કોણ આવ્યું છે હમણાં?
દાદા દાદા રહી છે.
આ તો આપણે ડોક્ટર સાહેબ છે.
ના થાય
તમે એટલા બધા કોલેજ
અરે તમને કોઈ શું નથી, તમે ટેન્શન મત લ્યો, ડોક્ટર સાહેબ આવી ગયા.
થાય શું
ભાઈને શી કે શું થયું? તમે આયા તાર તો તરફડતા હતા.
દવા છે ને
દવા તો હવે તમારે આ જોવો ને મશીન તમે છે ને રાખો તો કોનામાં
તમે દેખાવ
ઈ વાત.
આવા નવા ઘાલ નાડ્યા ડૂસીયા, શું કરશો દવા?
હમણાં તો હાથી
તમે ટેન્શન એટલે કોઈ નથી જો.
મગના તો ભેગો રહે છે.
આમાં મોટો કોણ છે?
અરે બા ભેળો તો
હે મોટો મો.
મોટો કોણ છે? તમને વાત કરો આથી બા હમણાં આઈડિયા કઈ
અરે કરો કરો. એ ચો બાથી હેડે એમ નથી, ચો હેડે બા?
એ બા બા દીવાડવાળા છે.
જા
ના ભાઈ
પણ બા તો અલ્યા ઉભા થઈ ગયા એમ શું હેડે પા હેડે પા કરો? સાહેબ કોઈ ગોડા કેવા થયા યાર?
એની વાત નથી કરતો.
તો શું વાત કરો છો?
જા હમણાં ઉપર
એટલે ઉપર જવાની વાત નથી કરો ભલા માણસ, શું હજી તો બોલે રહ્યા છે બા તો.
બા, એટલે ડોક્ટર ડોક્ટર સાહેબ દવા કરો
હૃદયમાં ફોડા પડ્યા.
એટલે પણ સુબહ હૃદયમાં ફોટો.
કે?
દવા છે કરો, દવા છે નહીં કરો, જેમ છે ફોડા હું જો
હે આ તમારે
અમરા
હાલા કરે છે.
આ આમાં કોક બતાડતો છે ને એનો.
બોલો બા,
અમરા
આ જુઓ, ઓબળો
હા બા બોલો બોલો.
હું શું કહું?
ઓબળો ઓબળો અવાજ નથી આવતો. શું કહે છે?
અમરા અમરા
હા કઈ કર
હે તમારથી કોઈ નહીં થાય
અમરા
દવા કરો તો મટી જાય, તો નકા પછી
દવા કરો, દવા કરો
સાહેબ? કોક
આગળ લઈને જાતો.
સાહેબ, દવા કરો.
કોક કરો, કોક કરો સાહેબ, કોક કરો, આને કોક કરો સાહેબ, તમે કોક કરો.
અમરા
ઇન્જેક્શન જોયું?
અમરા હું શું કહું?
હા ભાઈ હા.
લો હાથ પકડો, દવા ઇન્જેક્શન આલા પડે.
મને એવું લાગે છે કે હવે ડોશી બોલાય.
અરે ડુસી તો હમણાં આવશે રે, પણ ભલા માણસ તમે થોડી વાર ઠારો તો ખરી, ઇન્જેક્શન જોવા જો.
અમરા એ અમરા કજિયા થાય છે.
હા ભાઈ. અરે કોઈ વધુ નહીં, હમણાં મટી જશે. હે સાહેબ શું ઇન્જેક્શન આલી ભલા માણસ?
લો ઇન્જેક્શન દઈ ગયું. લો
તમે મારો આખો ઢીવટો પલાડે, ઇન્જેક્શન આલી છે? મને પલાડવાનો હતો
એ તો હવે નોહન દે ધરતી હતા, નોહન
અમરા
પણ ન તો તમારે ગોતું દે ને, ઓમ ઓમ થાપા મારી હોત તો ન આવત રે.
રેણી હતી.
અમરા દીપા ગયો થોડોક રહ્યો હવે.
અરે પણ હવે હમણાં સાહેબ તમને એક ઇન્જેક્શન આલી છે,
ચેક કરવા જાઓ, ઇન્જેક્શન આલ્યું હતું.
આમ
10 મિનિટ ઠેરો ખાલી.
ચેક કરો, મારે મશીન છે.
હે સાહેબ, એ સાહેબ ફોનમાં સાહેબ તમારા ફોનમાં છે.
મશીન એટલે મશીન જોઈ છે મારે કોનમાં ચેક કરો.
અરે આ ગીરામાં આપણો
એટલે આ સાહેબ એમ કેમ કરે બે ફોન થઈ ગયા છે?
સાહેબ ભૂલી જાય એવું લાગે મને.
આ શું છે સાહેબ?
તો હમણાં હા તો કોમ આવ્યો ઇન્જેક્શન.
હા કમ્પ્લીટ.
એક બાટલો ચડાવો ખૂન.
આ તો જેમ બોલે છે કે આને હૃદયના ધબકારા કંટ્રોલમાં આવી ગયા એવું કોઈક બોલે છે.
હું શું કહું સાહેબ?
હા હા એવું બોલે.
હે
એક બાટલો ચડાવો ખૂન
સાહેબ
આ મારું માઇક તમારે સાહેબ બોલે છે આમ એવું હોય?
તો બોલાય જ નહીં. તો આમાં શાથી સંભળાય?
સાહેબ
અમે છે ભગવાન તો તમને ખબર પડે.
તમારા હૃદય કંટ્રોલમાં આવી ગયું છે,
સાહેબ
હા
ટેન્શન નહીં લેવાનું.
આ શું છે?
આ તો છે કે નહીં?
મારા હું શું કહું? મારો કોમ નાસી ડોશી કોન્ટેક્ટ કરાવો.
પણ આ કોન્ટેક્ટ નો નથી, આ તો તમારા હૃદયના ધબકારા માપવાનું છે.
એ કોમ આ કોન્ટેક્ટ નું નથી. ખબર પડે કે તમે કેટલા કેટલા વર્ષ.
મન શું છું
તમને કોઈ શું નતો જે તમે ટેન્શન મત લો. હવે સાહેબ આવી જાય, કોઈ વધો નથી,
મગના?
બોલો બા,
મને શું છું?
કોઈ નથી જો.
કોઈ નથી શું હતો
લો બાટલો તો એક ચડાવો આપો.
હવે મો ઘોડા 5 વર્ષ
બાટલો ચડાવો.
લો તો પકડો આપણે.
હે
ઘોડા ખેલો એવો હતો ઘોડો.
આ કોણ છે તમારે? પટાવાળો સેવા કરે એમ નહીં, મારા ભેગું કામ કરે એમ સેવા કરે.
પટ્ટા વાળો હે તો પટો નાખવા નથી આને તો. હા એટલે તમારા ભેળા કરીને હેડ્યો આવે.
હા
ઓય સાહેબ એમ કોને, અમે તો ભગવાન માણસ, હા મને ખબર ના પડે પટાવાળા એટલે શું.
ના ના વાત
સાહેબ? બાટલો સડાવો હતો
સાહેબ આને ન ગોતતા એના પાસે ત્રી
આ નો ગોતો ને મારે ઓછી નો લડતી નહીં.
ન તો ઉભા રહો, મને ગરવાજો કાઠી. તમે સાહેબ ડોક્ટર છો પણ એ પહેલા મને ન
સાહેબ
જડી.
દેખાતો નથી કેમ કે.
અરે સાહેબ 100 નંબરનો પહેરીને આવો, 10 નંબરનો.
સાહેબ બીખા
એ કોઈ બીક નહીં આવે, થોડી વાર ઠેરો, ઘરે રાખો.
હા, આગળ રાખો.
લાધાજી, એ લાધાબા,
ફોન નો બાટલો સડાય પો પાસે આપણે.
એ હું તમને શું કહું સાહેબ, આને મને લાગે છે એવું છે કે આને ફોન ફાટી ગયો છે, કારણ કે આ લાલ ફોડ થઈ ગયો છે.
હા,
ભલા માણસ તમે દેખો તો કરે.
લાલ થોડું એ વાત તો તમારો હાલો, પણ બાટલો સડ્યા પછી ચેક કરો.
અમરા એ અમરા
હે પેલો મને
હા
બોલો બા.
હવે કોક થાય છે, બધો ન તૂટે છે, બધું તૂટી જાય છે.
કોઈ નહીં થાય, તમે ટેન્શન ન લ્યો. એટલે ભલા માણસ ન તૂટે, અરે કોઈ નહીં તૂટે. હવે
બાટલો સડે થોડો રહ્યો જ છે બાકી.
બસ એ આ સડી રહ્યો, સડી રહ્યો.
હું ચેક કરો કેટલો બાકી છે.
હમણાં હવે કોક થાય છે.
અરે કોઈ નહીં થાય.
કોઈ નહીં સાહેબ. હા શાંતિ સર રહો.
મગજ
એટલે પણ તમે એમ મત કરો, શાંતિ આવો થોડુંક સાહેબ.
પડી ગયો બા વાલો.
બાટલો સડાઈ ગયો, કાઢો.
સડી રહ્યો દાદાજી, એ લાદા.
દાદા તો ઓછો
હે સાહેબ,
કેડી બી
આ તો હા આમ ઓછા પાછું બધું નાખી દીધું છે. આ તો હે કોઈ જ ને બીજી હલાવ.
મને તો લાગે ઓળો બાટલો સડ્યો, જવાનો પોસેડું ઓપડો વાદી એટલે નીકળો.
બા લા બા તો ઓકારે કરતા
હે
તો એને હવે ગોળી જઈને રફે રફે.
નથી
બીજું કઈ કરવું નથી, બાકી ઈ તો ઊંઘાઈ ગયા છે એમ કઈ
હા રેડી ઉગાઈ ગયા બસ.
હે સાહેબ, કેમ છે માપ આપો તમારે
કમ્પ્લીટ થઈ આરામમાં છે એટલે ઊંઘાઈ ગયા એટલે નશો છે.
કમ્પ્લીટ છે? એટલે આ બાટલો થડાય નશો ચડ્યો છે.
હા હા, એટલે આ કે કા પોકેટ હાલ દો બાને ગોળી
ઓય એટલે આ આખી કે અડધી જીવાની?
આખી હાલવાની.
આખી આખી કેટલા ટોણા જીવાની?
હા, બે ટોના હાલવાની, બે ટોના.
હો થવાર ને? અચ્છા હો થવાર, રેડી રેડી.
સાહેબ, મટી જાય છે ને?
હા, મટી જાય છે.
હે સાહેબ મટી જશે કે પાછા ડોહો મારે ઉપડી જશે એમ?
ના ના, મટી જાય છે, કમ્પ્લીટ થઈ જાય.
હા તો રેડી પાછા, નકર સાહેબ અમે ભાડો દવા કોને તમારો, ચિંતા ન કરતા હો.
હા હા. અલ્યા એ બુકિંગ કરાવે રે વિમન નકા ઓલો આવશે પાછળ મરી ગયો. એટલે એ ડોહા દાતો રહ્યો છે.
હા
હવે બીજા ઘટાવો, બાટલો ઓળો સડી ગયો તો
કેમ છે? હા કેવી રીતના બાટલા તો આપણે રેડી લાવ્યો તો.
ફોન મારા થોડા બધો ફોન લો એમ રીતનો નહીં, દવા નાખવાની હતી ચીન ચી નખાણાઈ હતી ફૂલ તો ડોહો લાતો રહ્યો,
તો ઓ ઓલી પેલી ખૂન ફાટવાની પડે તે નાખી બસ.
એ નાખી ફોન ફાટી ગયો, ડોહો લાતો રહ્યો.
તો હવે આપણે નાહી દો, નકા હા નકા હવે કેસ બીજા થશે.
હવે નાખવું પડશે ને કે ઓલા પાછળ આવશે. હવે જાતા.
હા રાત રડ.
હાડો.